પાંચ એવા દેશ કે જ્યાં છોકરીઓ બીજા પુરુષોને પોતાની તરફ વધુ આકર્ષિત કરે છે, જેમાંથી ઘણા દેશો તેમની નાઇટ લાઈફ માટે જાણીતા છે, જ્યારે ઘણા દેશો સુંદર યુવતીઓ અને કુદરતી સૌંદર્ય માટે જાણીતા છે. કેટલાક તેના બીચ માટે જાણીતા છે, તો કેટલાક કંઈક અલગ કરવા માટે જાણીતા છે, તો કોઈ દેશ તેની પરંપરાઓ માટે વખણાય છે. તો આજે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે લોકો કયા દેશની મુલાકાત લેવાનું સૌથી વધુ પસંદ કરે છે. નંબર 1, હોંગકોંગ. અહેવાલો અનુસાર આ વર્ષે 26.6 મિલિયન લોકોએ હોંગકોંગની યાત્રા કરી છે. ચીનનું આ ચમકતું શહેર પ્રવાસીઓને ખૂબ આકર્ષે છે અને અહીં આવતા લોકોએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે અને એવો અંદાજ છે કે આવનારા સમયમાં ઓછામાં ઓછા 31 મિલિયન લોકો આવશે, તેમજ 2025 સુધીમાં આ સંખ્યા 44 મિલિયનની નજીક પહોંચી જશે. અને હોંગકોંગ ડિઝનીલેન્ડ માટે પણ જાણીતું છે. અહીંના કેટલાક શહેરો ખૂબ જ સુંદર છે, જેમ કે નંબર 1 પર વિક્ટોરિયા પીક શહેર. દોસ્તો, આ સ્થળ ફરવા માટે શ્રેષ્ઠ છે. બીજું શહેર છે હેનાન દ્વીપ. લોકો અહીં સૌથી ઊંચી બુદ્ધ પ્રતિમા જોવા આવે છે. મુંગ કોક ત્રીજા નંબર પર આવે છે. આ સૌથી વ્યસ્ત સડકોમાંનું એક છે. અહીંની સ્ટ્રીટ નાઇટ માર્કેટમાં ખરીદી કરવાનો પણ એક અલગ જ અનુભવ છે અને એકવાર તમે સિમ્ફની ઓફ લાઇટ્સનો નજારો જોશો તો તમને ત્યાંથી પાછા આવવાનું મન નહીં થાય. અહીં રાત્રે 8 વાગે લાઇટિંગ શો હોય છે. લેસર મ્યુઝિકનો આ મલ્ટીમીડિયા શો લોકોને આકર્ષે છે. હોંગકોંગ હિસ્ટ્રી મ્યુઝિયમ જેવા અન્ય સ્થળો માટે પણ જાણીતું છે. તેથી જ આ વર્ષે સૌથી વધુ પ્રવાસીઓ અહીં આવ્યા છે. દોસ્તો, બીજા ક્રમે થાઇલેન્ડનું બેંકોક શહેર આવે છે. બેંકોક શહેર પણ સૌથી વધુ સહેલાણીઓને આકર્ષતું શહેરોમાં સામેલ છે. અહેવાલો અનુસાર આ વર્ષે 21.2 મિલિયન લોકોએ બેંકોકની મુલાકાત લીધી છે. આ વર્ષે હોંગકોંગને કારણે બેંકોક રેસમાં પાછળ રહી ગયું. આ પહેલા બેંકોક 5 વખત વિશ્વના સૌથી વધુ મુલાકાત લેવાયેલા શહેરોમાંનું એક હતું. જો તમે થાઇલેન્ડ જઈ રહ્યા છો તો ગ્રાન્ડ પેલેસ જોવાનું ભૂલશો નહીં. આ તે જગ્યા છે જ્યાં સૌથી વધુ પ્રવાસીઓ આવે છે. વાટ અરુણ મંદિર, જે તેની સુંદરતા અને શણગાર માટે જાણીતું છે, તે પણ સૌથી વિશેષ સ્થાનોમાંથી એક છે. આ સિવાય અહીં સોનાથી બનેલા બુદ્ધ છે, જે થાઇલેન્ડની રાજધાની બેંકોકમાં આવેલ છે અને ડેમો સેધી ફ્લોટિંગ માર્કેટમાં પણ લોકોની ભારે ભીડ જોવા મળે છે. અને અહીં સૌથી ખાસ વાત એ છે કે તમે બોટમાં બેસીને શોપિંગ કરી શકો છો. દોસ્તો, ત્રીજા નંબરે આવે છે મારું ફેવરિટ લંડન. જી હા, આ વર્ષે લંડનમાં મુસાફરોની કુલ સંખ્યા 19.2 મિલિયન પર પહોંચી ગઈ છે. આખરે આ વર્ષે લંડન લિસ્ટમાં પાછળ કેમ રહી ગયું? ચાલો જાણીએ. દોસ્તો, આવતા વર્ષ એટલે કે 2025 સુધીમાં લગભગ 20 મિલિયન લોકો અહીં પહોંચશે તેવું માનવામાં આવી રહ્યું છે. અહીં ફરવા માટેના સ્થળોમાં બિગ બેન એ પ્રથમ સ્થાન પર છે, જ્યાં લોકો મુલાકાત લેવા માંગે છે. જે વિશ્વ પ્રસિદ્ધ ક્લોક છે, તેને જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે. અને આ સિવાય દુનિયાનું સૌથી મોંઘું ઘર બકિંગહમ પેલેસ પણ ટુરિસ્ટ પ્લેસની યાદીમાં ટોપ પર છે. આ ઉપરાંત રોયલ ઓપેરા હાઉસ પણ લંડનમાં સૌથી વધુ પસંદ કરવામાં આવતી જગ્યા છે. ચોથા નંબર પર છે સિંગાપોર. જી હા, આ વર્ષે લગભગ 17 મિલિયન આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ સિંગાપોર પહોંચ્યા છે. 5.9 મિલિયનથી ઓછી વસ્તીવાળા આ દેશમાં 16 મિલિયન લોકોનું આગમન એ જ એક વિશેષતા છે. તમે જોઈ શકો છો કે આ આંકડો ત્યાં રહેતા લોકો કરતા ત્રણ ગણો વધારે છે. આ સાથે અહીં જોવા માટે ઘણી બધી જગ્યાઓ છે. સિંગાપોર તેની ઉત્તમ જીવનશૈલી માટે જાણીતું છે. આ એક વૈભવી જગ્યા પણ છે. અહીં લોકો ખિસ્સા ભરી ભરીને પૈસા લઈને આવે છે અને અહીં બધા પૈસા ખર્ચ થઈ જાય છે, કારણ કે કહેવાય છે કે આ શહેર ઘણું મોંઘું છે. પરંતુ દોસ્તો, સિંગાપોરમાં કેટલીક ખાસ વસ્તુઓ છે જેને જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે, જેમાંથી એક ગાર્ડન્સ બાય the way છે. આ સાથે ચાઇના ટાઉન તેમજ પેંગોલ વોટર વે પાર્ક. અને હા દોસ્તો, અહીં આવનારા લોકો સિંગાપોર ઝૂમાં ચોક્કસ જાય છે અને યુનિવર્સલ સ્ટુડિયોને પણ એક્સપ્લોર કરે છે. આ સાથે ગયા વર્ષે પાંચમા નંબર પર દુબઈનું નામ હતું, પરંતુ આ વર્ષે દુબઈની જગ્યા મકાઉ ચીને લઈ લીધી છે. વર્ષ 2023થી 24માં અત્યાર સુધીમાં 15.4 મિલિયન આંતરરાષ્ટ્રીય પર્યટક આવી પહોંચ્યા છે. અહીંનો નજારો પુર્તગલી સંસ્કૃતિ અને સ્થાનીય વ્યંજનોના સ્વાદ માટે ફેમસ છે, જેનો સ્વાદ લેવા માટે લોકો દૂર દૂરથી આવે છે. અને હા દોસ્તો, આ દેશની નાઇટ લાઈફ તમને વારે વારે અહીં ખેંચી લાવશે. અહીં ઘણા બધા બહેતરીન પ્રોગ્રામ્સ પણ થાય છે. ઇન્ટરનેશનલ લેવલ પર આ સ્થળ ખૂબ જ ફેમસ છે. દુનિયાના પાંચ સૌથી વધારે મુલાકાત લેવાતા શહેરોમાં ચીનના આ શહેરનું નામ ભલે પાંચમા ક્રમે આવતું હોય, પરંતુ આવનારા 10 વર્ષોમાં અહીં યાત્રીઓની સંખ્યા ઘણી વધી જશે.